નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વઢવાણ લખતર હાઈવે પર અકસ્માત, આઠના મોત, બે કાર ટકરાતા આગ ફાટી નીકળી, એક બાળકી સહિત આઠ મુસાફરો જીવતા ભૂંજાયા, ત્રણ ઈજાગ્રસ્ત. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ લખતર હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત બાદ આગ લાગતા એક બાળકી સહિત આઠ લોકો જીવતા ભૂંજાયા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ ગોઝારી ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. મળતી માહિતી મુજબ વઢવાણ લખતર હાઈવે પર આવેલા જમર અને દેદાદરા ગામ વચ્ચે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયા બાદ એક કાર રોડની સાઈડમાં ખાબક્યા બાદ સળગી ઉઠી હતી. જેમાં સળગી ઉઠેલ કારમાં સવાર ધંધુકા તાલુકાના જિંજર ગામના અને લખતરના કડુ ગામના સગા સંબંધીઓના કુલ આઠ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકોને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મૃતકોના નામ મીનાબા વિરેન્દ્રસિંહ સતુભા રાણા, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહેવાસી કડુ, તાલુકો લખતર. રાજેશ બે રાજેશ્વરીબા નરેન્દ્રસિંહ સતુભા રાણા, ઉંમર વર્ષ બાવન, રહેવાસી કઠુ, તાલુકો લખતર. ત્રણ પ્રીતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ભાવનગર. ચાર રિદ્ધિબા પ્રીતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ભાવનગર. પાંચ કૈલાસબા જગદીશસિંહ જામસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ સાઠ, રહેવાસી ભાવનગર. છ નીતાબા ભગીરથસિંહ જાડેજા, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહેવાસી હિંમતનગર સોસાયટી, શેરી નંબર બે, જામનગર. સાત દિવ્યાબા હરદેવસિંહ જાડેજા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી કચ્છ, ગાંધીધામ. આઠ દિવ્યાબા પ્રીતિપાલસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ દસ મહિના, રહેવાસી ભાવનગર. અકસ્માતમાં મોતને ભેટેલા સગા સંબંધીઓ Swift car G J four G J C J અઢાર પંચાવનમાં કડુથી સુરેન્દ્રનગર જઈ રહ્યા હતા, ત્યારે Harrier car G J one W Q આડત્રીસ એકવીસ સાથે ટકરાયા બાદ સ્વિફ્ટ કાર રોડ નીચે ઉતરી ગઈ હતી અને બાદ સ્વિફ્ટમાં ભયાનક આગ લાગી હતી. સ્વિફ્ટમાં સવાર તમામ આઠ લોકોના મોત થયા છે, જેમના મૃતદેહોને સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. જ્યારે હેરિયર કારમાં સવાર ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતાં તાત્કાલિક ધોરણે સારવાર અર્થે શિવશા મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાકીદે ઘટના સ્થળે દોડી જવા રવાના થઈ હતી. ઘટના સ્થળે દોડી આવેલા લોકો દ્વારા ઇજાગ્રસ્તોને એકસો ને આઠ એમ્બ્યુલન્સ વાનમાં તાકીદે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટનાના પગલે લખતર પોલીસ પણ તાકીદે ઘટના સ્થળે દોડી જઈ બચાવ કામગીરી હાથ ધરી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, L D Makwana, Botad.